નમસ્કાર, હું છું અમીર સુતાર ને અત્યારે થરાદ તાલુકાના ચાંગડા ગામની જો વાત કરવામાં આવે છે, અહીંયા લોકોની ભીડ છે અને અહીંયા વિપરીત કંઈ પ્રાણી આવી ગયું છે અને એ પ્રાણી શું છે એ ખબર નથી, પણ અહીંના લોકો અહીંયા ભારી સંખ્યામાં ઊભા છે અને લાકડા અને કુવાડી સાથે કે અમને ખૂબ જ ડર છે. ત્યારે થરાદ તાલુકાના જો પોલીસની વાત કરવામાં આવે તો અત્યારે કોઈ પોલીસ પણ અહીંયા દેખવા મળતી નથી અને જ્યારે અહીં ચાંગડા ગામના વહીવટદાર હોય અથવા તલાટી હોય એ પણ અહીંયા મને દેખવા જોવા મળી રહ્યા નથી મળી રહ્યા. ત્યારે અહીંયાના લોકો છે, કાકા શું હતું અને કેવી વાત હતી?
આવ્યું છે ને હું રાયડામાં બેઠું.
એટલે હતું શું એ ખબર ખરી?
હવે શીખર છે શું અને ઓકડો કરીને હમણાં હું આવીને આ હું રાયડામાં આવ્યો.
કઈ જગ્યાએ આવ્યું છે અત્યારે? અત્યારે આ ગામનું નામ શું છે?
ચાંગડા.
ચાંગડા ગામના લોકો છે. અહીંયા તમે જોઈ શકો છો, કેમેરામાં થોડો કેમેરો ઘુમાવશો, જ્યારે લોકોની ચારે બાજુ, જ્યારે આજુબાજુના ગામ પણ આવી ગયા છે, જ્યારે હજી વન વિભાગ પણ આવ્યો નથી, અત્યારે વન વિભાગ આવ્યો નથી, એટલે વન વિભાગને જાણ કરી હતી?
9 વાગે. જાણ કરી હજુ સુધી આવે
આવે તમે કે ભાડો તો આવે ને કે ના આવે.
9 વાગે આવેલા, 9 વાગે હોય.
સવારમાં જાણ કરી કોઈ આવે.
જ્યારે લોકો પણ કહી રહ્યા છે અહીંયા હાશકારો, જ્યારે અહીંયા ઘર છે, જ્યારે નાના નાના બાળકો છે, જ્યારે લોકો અહીંયા ખૂબ જ ડરી રહ્યા છે, પણ હજી સરકાર આવી નથી, જ્યારે વન વિભાગ વાળા આવ્યા નથી, ત્યારે
સવારના વાતના હેરાન થઈ રહ્યા લોકો.
સવારના કેટલા વાગ્યાથી?
6 વાગે નક્કી થયું ને, તારનું બધા ઓળે દોડે.
6 વાગ્યાથી આ લોકો અહીંયા હેરાન થઈ રહ્યા છે. સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલ આવે અને જે પણ પ્રાણી હોય એને પકડીને વન વિભાગ ભેગું કરે એવી ગ્રામજનોની માંગ છે. આપણી સાથે એક છે, એમની સાથે શું નામ છે તમારું?
મારીને આયા કમ્પ્લીટ.
એક શાંતિ. હા, આપણી સાથે એક હીરાભાઈ નામ, શું હતું આ સમગ્ર
અહીંયા સમાચાર મળ્યા કે અહીંયા ચિત્તો રાયડામાં ઘૂસી ગયો છે સવારે 6 વાગે. હજુ સુધી કોઈ થરાદના પોલીસ સ્ટેશનના હાજર છે, બાકી બીજા કોઈ સલાડે કોઈ કર્મચારી કોઈ આવ્યા નથી. વન વિભાગની ટીમ પણ હજુ સુધી અમને જોવા મળી નથી.
એટલે વન વિભાગની ટીમ અત્યાર સુધી જોવા નથી મળતી, શું કહેવા માંગો છો?
હવે આને કોઈક તરત વન વિભાગની ટીમ આવે અને આને તરત પકડી નાખે એવું અંદર છે એવું પાકી ખાતરી કરી નાખીને એમ.
અહીંના લોકો પણ કહી રહ્યા છે કે અંદર છે એ અમે ખાતરી કરી નાખી, શું પ્રાણી છે એ મેં નથી જોયું પણ હું નહીં કહી શકું, પણ ઘાતકી પ્રાણી છે અને જીવલેણો પણ હુમલો કરી શકે છે. જ્યારે ખાસ સરકારને નમ્ર વિનંતી કે તત્કાલ વન વિભાગને મોકલે આવી નમ્ર વિનંતી કરી રહ્યા છે. અમીર સુતાર, બનાસકાંઠા.
અરે.